ઝાલોદ તાલુકાના ડુંગરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી. ઝાલોદ તાલુકાના ડુંગરી ખાતે તારીખ 19 જૂનના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુંગરી ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુથારવાસા, સારમારિયા, વરોડ, લીલવા ઠાકોર, ડુંગરી, બિલવાણીના દર્દીઓનો સમાવેશ કરવામાં આવ્યો. સિકલ સેલ કાઉન્સિલર દ્વારા સિકલ સેલ એનિમિયા વિશે સમજણ આપવામાં આવી, જેમાં સિકલ સેલના દર્દીના બ્લડ ગ્રુપ, એચબી તથા સ્ક્રીનિંગ કરવામાં આવ્યું, તેમજ સિકલ સેલ પોઝિટિવ આવેલ લાભાર્થીનું સેમ્પલ લેવામાં આવ્યું હતું, તેમજ તેનું કાઉન્સેલિંગ કરી એએનસી તપાસ કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer, MPHS, LT, sickle cell counsellor તેમજ તમામ સ્ટાફના સહયોગથી સિકલ સેલ નિર્મૂલન અભિયાન અંતર્ગત વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.